નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, વાવાઝોડું મચાવશે તબાહી. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર. પીએમ ફસલ વીમા યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે 300 રૂપિયાનો ઘટાડો. હવે 5 મિનિટમાં મળશે driving લાયસન્સ. Aadhaar card, PAN card ધારકો આપે ધ્યાન. ગુજરાતના રેશનકાર્ડ ધારકો માટે આવ્યા છે ખૂબ જ મહત્વના સમાચાર. એસબીઆઈ બેંકમાં ખાતું હશે તો ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા. તો બીજી તરફ આંદોલનને લઈને પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. વીસી રૂપિયા માગશે તો તરત કાર્યવાહી થશે. ખેડૂતોને મળશે હવે 10 કલાક વીજળી. જો ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા ન થયો હોય તો કરી લેજો આ કાર્ય પૂર્ણ. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને સૌથી મોટી જાહેરાત. દીકરીઓના લગ્ન સમયે સરકાર આપશે 12,000 રૂપિયાની આર્થિક સહાય. જાણો કયા ખેડૂતોને મળશે હવે દર મહિને 3000 રૂપિયા પેન્શન. ખેડૂતોને બેટરી પંપ ખરીદવા માટે મળશે 10,000 રૂપિયા, સાથે ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 50%ની સબસિડી. તો બીજી તરફ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર મળશે હવે 6,000 રૂપિયા. ગુજરાતના દરેક ખેડૂતો પર 56,000 રૂપિયાનું દેવું. તો ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત મહિલાઓને મળશે 12,000 રૂપિયાની આર્થિક સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયની પડતર માંગણી સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનામાં મોટા સુધારા કર્યા છે. કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે હવેથી જંગલી જનાવરો દ્વારા થયેલા પાકના નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોને વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રાજ્ય સરકારે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે ખેડૂતોએ વીસીને કોઈપણ પ્રકારની રકમ ન આપવાનું કહ્યું છે. સરકાર દરેક ફોર્મ માટે વીસીને 12 રૂપિયા આપે જ છે. ફરિયાદો બાદ વિકાસ કમિશનરે જણાવ્યું કે જો કોઈ વીસી ખેડૂત પાસેથી રૂપિયા માંગશે તો તેમની સામે કડક કાર્યવાહી થશે. કલેક્ટરને સૂચના આપવામાં આવી છે કે ગેરરીતિ કરનાર કર્મચારીઓ સામે સીધી કાર્યવાહી થશે. ખેડૂતોએ નિઃશુલ્ક સેવા મેળવવાની ખાતરી આપવામાં આવી છે.
મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ 2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ સરકાર 14.2 કિલોગ્રામના સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ થાય કે તમે 300 રૂપિયા ઓછા ભાવે સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખવા જેવી એ બાબત કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે. મિત્રો, તે પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર મળશે હવે સહાય. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદી પર કિંમતના 40% અથવા તો 6000 રૂપિયા જે ઓછું હોય તે મુજબ સહાય મળશે. આ સહાય ફક્ત 15,000 રૂપિયા સુધીના સ્માર્ટફોન પર જ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. ઉદાહરણ તરીકે સ્માર્ટફોનની કિંમત 8,000 રૂપિયા છે તો સહાય 3200 રૂપિયા મળશે. સ્માર્ટફોનની કિંમત 16,000 હોય તો સહાય અંતર્ગત 6,000 રૂપિયા છે એ આર્થિક સહાય ખેડૂતોને મળશે. લાભ મેળવવા માટે જરૂરી દસ્તાવેજો કયા છે? તો કે આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેક અથવા તો બેંક પાસબુક છે, ખરીદેલ સ્માર્ટફોનનું મૂળ બિલ જે જીએસટી નંબર સાથે હોવું જોઈએ, સ્માર્ટફોનનો IMEI number હોવો જોઈએ, ખેડૂતોની જમીનના દસ્તાવેજો અને 8 એની નકલ જોઈશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આંદોલનને લઈને પરેશ ગોસ્વામીની સૌથી મોટી જાહેરાત. હવે આંદોલન ગાંધીનગર જશે, જૂનાગઢ નહીં. સરકાર આંદોલન સહમતિ આપે કે ન આપે, આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે અમે કરીશું. અમારી ત્રણ માંગમાંથી સરકાર જે માંગ પૂરી કરશે એનું આંદોલન સમેટાઈ જશે. બીજા મુદ્દાનું આંદોલન રાબેતા મુજબ ચાલુ રહેશે. અમારું આંદોલન તોડનારા પ્રયાસો આવરા તત્વો દ્વારા કરવામાં આવશે, એની માટે અમે વ્યવસ્થા કરીશું. આ આંદોલન એકદમ બિન રાજકીય છે, જેમાં કોઈ રાજકારણીને સ્થાન આપ્યું નથી કે આપશું પણ નહીં, તેવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. શું મિત્રો તમે પણ પરેશ ગોસ્વામીની સાથે છો? શું તમે પણ ખેડૂત આંદોલનથી સહમત છો? હા કે ના નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતમાં 15થી લઈને 17 ડિસેમ્બરે માવઠાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 15થી લઈને 17 ડિસેમ્બર સુધી રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે કેટલાક વિસ્તારમાં કમોસમી સામાન્ય વરસાદની પણ શક્યતા છે. ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે, જેના લીધે ડિસેમ્બરના બીજા સપ્તાહથી રાજ્યના અલગ અલગ ભાગોમાં માવઠું થઈ શકે છે. સાથે તારીખ 20 ડિસેમ્બરથી દેશના ઉત્તર પ્રદેશમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 22 ડિસેમ્બરથી આકરી ઠંડી પડવાની સંભાવના છે. ડિસેમ્બરના અંતમાં હવામાનમાં ફરી એકવાર પલટો આવશે. પશ્ચિમી વિક્ષેપની અસરને જોતા રાજ્યમાં કાતિલ ઠંડીનો વેગ જોવા મળશે. જાન્યુઆરી મહિનામાં હાડ થીજાવતી ઠંડી પડે તેવી જ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. 11 અને 12 જાન્યુઆરી બાદ ઠંડીનો ચમકારો અનુભવાશે. ફેબ્રુઆરી અને માર્ચમાં પણ ગુજરાતમાં વિવિધ ભાગોમાં માવઠું થઈ શકે છે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે ફિક્સ પગારના ક્લાસ 3 અને 4ના કર્મચારીઓ માટે ચાર્જ એલાઉન્સ જાહેર કર્યું છે. ગુજરાત સચિવાલય સ્ટાફ એસોસિએશનની રજૂઆત બાદ 20 ઓક્ટોબર 2021 પછી નિમણૂક પામેલા અને હાલ ફિક્સ પગાર પર ફરજ બજાવતા કર્મચારીઓને પણ એલાઉન્સ ચૂકવવામાં આવશે, જેમાં સામાન્ય ડેકરના ચાર્જ માટે 5%, દાખલા તરીકે 30,000નો પગાર પર 1500 રૂપિયા અને સિનિયર લેવલના ચાર્જ માટે 10%, 3000 રૂપિયા ચાર્જ છે એ એલાઉન્સ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવે માત્ર 5 મિનિટમાં મળશે ડ્રાઇવિંગ લાયસન્સ. ભારતમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ સરળ બની છે. પરિવહન પોર્ટલ પરથી ઘરે બેઠા માત્ર 5 મિનિટમાં અરજી તમે કરી શકો છો. આ ડિજિટલ પ્રક્રિયાના દસ્તાવેજો અપલોડ કરવા કે ફી ભરવા જેવી સુવિધા ઓનલાઈન ઉપલબ્ધ છે. લર્નિંગ લાયસન્સ માટે તમે ઘરેથી ટેસ્ટ અને પાકા લાયસન્સ માટે આરટીઓ ખાતે સ્લોટ બુક કરીને ટેસ્ટ આપી શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ખાદ્ય મંત્રાલયે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા એનએફએસએ અંતર્ગત એક મોટી સફાઈની કામગીરી હાથ ધરી છે. છેલ્લા 4થી 5 મહિનાના ટૂંકા ગાળામાં દેશભરમાંથી અંદાજિત 2.25 કરોડ લોકોના નામે રાશન કાર્ડની યાદીમાંથી કમી એટલે કે ડિલીટ કરવામાં આવ્યા છે. સરકારની તપાસ અંતર્ગત બહાર આવ્યું છે કે આ લોકો ફક્ત અનાજ મેળવવા માટે પાત્ર ન હતા. આશ્ચર્યજનક રીતે ગરીબ કલ્યાણની આ યાદીમાં મોટી કંપનીઓના ડિરેક્ટરો, ફોર વ્હીલરના માલિકો અને કરદાતાઓને પણ સામેલ હતા. સરકારનો ઉદ્દેશ છે કે સુનિશ્ચિત કરવાનો છે કે આ યોજનાનો લાભ માત્ર સાચા અને જરૂરિયાતમંદ લોકોને જ મળે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ એપ્રિલ અથવા તો મે મહિનામાં યોજાઈ શકે છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હવે એપ્રિલ મે મહિના સુધી પાછળ ધકેલાઈ શકે છે. આ વિલંબનું મુખ્ય કારણ ચાલી રહેલું મતદાર યાદી સુધારણા એસઆઈઆરની અભિયાન છે, જેની આખરી યાદી ફેબ્રુઆરીમાં આવશે. બીજું કારણ રાજકીય છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ફસાયેલા અસંતોષને લીધે સરકાર હાલમાં ચૂંટણી ટાળવા માગે છે. અનેક સંસ્થાઓ એકાદ બે મહિના માટે વહીવટદારનું શાસન આવી શકે છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એસબીઆઈ કાર્ડ હોય તો તમને મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવી રહી છે, જે હેઠળ એસબીઆઈ અથવા તો અન્ય કોઈ બેંકમાં અકાઉન્ટ ખોલાવવા પર ખેડૂતોને પોસાય તેવા વ્યાજદરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ યોજના દ્વારા ખેડૂતો મહત્તમ 7%ના વ્યાજદરે 3 લાખ રૂપિયા સુધી લોન લઈ શકે છે. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજ દરમાં 3%ની છૂટ આપે છે. આ રીતે સ્કીમ હેઠળ લીધેલી લોન પર 4% વ્યાજ ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ 18થી લઈને 75 વર્ષની ઉંમર ધરાવતા દરેક વ્યક્તિઓ લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે લોન છે એ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને મળશે ફ્રી સિલાઈ મશીન. ગુજરાત સરકારે મહિલાઓને સશક્તકરણ માટે એક કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને ફક્ત સિલાઈ મશીન યોજના 2025 તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી તેઓ ઘરે બેઠા રોજગાર મેળવી શકે. યોજનાના નામ મુજબ પાત્ર લાભાર્થીઓ સરકાર દ્વારા મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે. આ યોજના પ્રધાનમંત્રી ફસલ વીમા, ખાસ મિત્રો, પ્રધાનમંત્રી ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત અમલમાં છે. કેન્દ્ર સરકાર દેશના ગરીબ પરિવારોની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટેના ઉદ્દેશ સાથે આ યોજનાની શરૂઆત કરી છે. ગુજરાત સરકાર આ પહેલને આગળ વધારવા માટે સતત મહેનત કરી રહી છે. હાલમાં આ યોજના મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, કર્ણાટક, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ જેવા અન્ય રાજ્યોમાં પણ સફળતાપૂર્વક અમલમાં છે. ગુજરાતમાં વર્ષ 2025-26 દરમિયાન આ યોજનાને વધુ વ્યાપક રૂપ છે એ જોવા મળ્યું છે, જેના કારણે અનેક મહિલા રોજગાર સાથે આ યોજના અંતર્ગત લાભ મેળવવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અલગ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ તો કે હવે ખેડૂતોને મળશે બેટરી પંપ ખરીદવા માટે 10,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા મહિલા ખેડૂતોના વિકાસ માટે અવનવી યોજનાઓ છે અમલમાં મૂકવામાં આવતી હોય છે, જેમાં ફોર્મ ભરવા માટે મહત્વનો ભાવ આઈ ખેડૂત પોર્ટલ પર ભજવે છે, જેના અંતર્ગત ખેતીવાડીને લગતી તમામ યોજનાઓનો લાભ મેળવીને ખેડૂતો સતત વિકાસ હંમેશા આગળ વધારી શકે છે. ગુજરાત સરકાર દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે કે આ યોજના મુખ્યત્વે ખેડૂતોના પાક સંરક્ષણ માટે જરૂરી દવા છંટકાવના પંપ ખરીદવા માટે આર્થિક સહાય પૂરી પાડવાનો છે. ખેડૂતો માટે ખેતીના પાકમાં અત્યારે સૌથી વધુ નુકસાન પહોંચાડતા કીટકો, રોગોનું નિયંત્રણ કરવું એ ખેડૂતો માટે બહુ મુશ્કેલ બન્યું છે. ખેડૂતો માટે એક સૌથી મોટો પડકાર સાબિત થયો છે, જેના કારણે ખેડૂતોને બેટરી પંપ ખરીદવા માટે મળશે 10,000 રૂપિયા સુધીની આર્થિક સહાય. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો જાણો કયા ખેડૂતોને મળી શકે છે દર મહિને 3000 રૂપિયા પેન્શન. ધારો કે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જેમાં નાના અને મધ્યમ ખેડૂતોને વૃદ્ધા અવસ્થામાં આર્થિક સુરક્ષા આપે છે. વર્ષમાં 18થી 40 વર્ષના ખેડૂતો લાભ લઈ શકે છે. જેમની પાસે 2 હેક્ટરથી ઓછી જમીન છે તે ખેડૂતો જે ખેડૂતો 60 વર્ષ કે તેથી પછી 3000 રૂપિયા દર મહિને પેન્શન મેળવે છે. ખેડૂતોને અવસાન પછી પત્નીને દર મહિને 1500 રૂપિયા મળે છે. જેમાં ખેડૂતો 18થી લઈને 40 વર્ષની ઉંમરમાં 55થી 200 રૂપિયા દર મહિને રોકાણ કરવાનું રહેશે, જે સરકાર બમણું કરે છે. ગુજરાતમાં હજારો ખેડૂતો આ યોજના સાથે જોડાયેલા છે. તમે પણ CSC અથવા તો PMKMYgovernment.inની વેબસાઇટ પર જઈને અરજી કરી શકો છો. તો ખેડૂતોને દર મહિને મળશે 3000 રૂપિયા સુધીનું પેન્શન, જેમાં 60 વર્ષથી વધુ ઉંમરના જે ખેડૂતો છે એમને આ પેન્શન યોજના અંતર્ગત લાભ મળશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો આ સૌથી મોટા સમાચાર, વાહન ફિટનેસ ટેસ્ટ ક્રિસ્મા તોતિંગ વધારો. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયે MORTH વાહન ફિટનેસ ટેસ્ટ ફીસમાં મોટો વધારો કર્યો છે. નવા નિયમો હેઠળ ફીસમાં 10 ગણો વધારો થયો છે. 20 વર્ષથી વધુ જૂની બસ ટ્રકની ફીસ છે એ મિત્રો 2500 રૂપિયાથી વધીને 25,000 થઈ છે. LMV fees 15,000 છે. 10 વર્ષથી વધુ જૂના વાહનોમાં આ ફેરફાર સૌથી વધુ અસર કરશે. 20 વર્ષથી જૂના ટુ વ્હીલરની ફીસ 600 રૂપિયાથી વધીને 2000 રૂપિયા થઈ ગઈ છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. આધાર કાર્ડ, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. દરેક નાણાકીય કામગીરી માટે અત્યંત મહત્વપૂર્ણ ગણાતું પાન કાર્ડ હવે રદ થવાની આરે. સરકારના જણાવ્યા અનુસાર જો તમે નિયત કરેલી પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો 1 જાન્યુઆરી 2026 તમારું પાન કાર્ડ નિષ્ક્રિય કરી દેવામાં આવશે. ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવા કે બેંક અકાઉન્ટ ખોલાવવા જેવા કાર્યો માટે પાન કાર્ડ સક્રિય હોવું જરૂરી છે. પાન કાર્ડ બંધ થઈ જાય તો નુકસાન તમારે થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરી લે તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને શું ખરેખર હવે મળશે 10 કલાક વીજળી? કારણ કે રાજ્ય સરકાર ખેડૂતો માટે એક મોટા સમાચાર સામે લઈને આવ્યા છે. ગાંધીનગર ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાની અધ્યક્ષતામાં મળેલી રાજકીય મંત્રીમંડળની બેઠકમાં વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખીને કેબિનેટ બેઠકમાં કેટલાક જિલ્લામાં 8 કલાકના બદલે 10 કલાક વીજળી પુરવઠો આપવાનો નિર્ણય લીધો છે. જીરાના વાવેતરવાળા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે 20 નવેમ્બરથી જ ખેતીવાડી ફિલ્ડરોમાં 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો આપવાનો મોટો નિર્ણય લીધો છે અને જેના કારણે હવે ખેડૂતોને 8 કલાકના બદલે હવે 10 કલાક છે વીજળી મળતી રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર ઉપર નજર કરી લે તો કે હાલ શું તમને પણ મળશે 90,000 રૂપિયા સુધીની લોન? મિત્રો, શું તમે તમારો પોતાનો નાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો, પરંતુ ભંડોળમાં અભાવ હોવાથી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો? તો આ સમાચાર તમારા માટે છે, કારણ કે હવે તમે સરકારી યોજના વિશે અમે તમને જણાવીએ છીએ, જેમાં કોઈ પણ ગેરંટી વિના 90,000 રૂપિયા સુધી લોન મળશે. ખાસ કરી મિત્રો, આ રકમ મેળવવા માટે તમારે કાગળ કામ કરવાની જરૂર નથી. પૈસા ફક્ત એક દસ્તાવેજ તમારા ખાતામાં ટ્રાન્સફર કરશે. સરકારની યોજના હેઠળ પહેલાં 80,000 રૂપિયા સુધી રૂપિયાની લોન મળતી હતી પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત. હવે વર્ષ 2025માં સહાય ધોરણો વધ્યા, 90,000 રૂપિયા સુધીની લોન છે એ હવે ગુજરાતવાસીઓને અને દેશવાસીઓને મળી શકે છે. આધાર કાર્ડના પ્રૂફ દ્વારા તમે છે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત છે લોન ઉપાડી શકો છો.